મંગલમ ગરુડધ્વજ મંગલમ
પુંડરીકાક્ષો મંગલાય સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નો હરિ.
નારાયણ. ફરીથી પાણીની ચમચી, કર્મનો દીપ અહીં ચાલે છે. પાણીની ચમચી રાખો. સાજ્યમ ચવર્તી સંયુક્તમ મંડીના
યોજિતમ મયા દીપમ ગૃહાણ દેવેશ ત્રૈલોક્ય સ્થિતિરાપ.
મૂકી દો. દીપકમ દર્શયામિ.
દર્શયામિ.
હવે વ્યાનાય ઓમ ઉદાનાય ઓમ સમાનાય
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
જો શાસ્ત્રનો નિયમ. ચલો, અગ્નય નમઃ નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ.
હાથમાં ફૂલ અને ચોખા પકડી રાખો. હાથમાં ફૂલ અને ચોખા રાખો. દક્ષિણ દિશામાં બ્રહ્માજીનું સ્થાપન કર્યું છે, તો એ દક્ષિણ દિશામાં આપણે બ્રહ્માજી મુખ્ય યજમાન અને મુખ્ય કુંડની બાજુમાં યથા ચતુર્મુખો બ્રહ્મા સ્વર્ગલોક પિતામહ.
તથા ત્વં મમ યજ્ઞેસ્મિન બ્રહ્મા ભવ દ્વિજોત્તમ.
ઓમ સહસ્રાક્ષે, ઓમ સદપદે, ઓમ અવતરાનાય, ઓમ નિવૃત્માને, ઓમ સર્વાત્મનાય, ઓમ સર સમપ્રદમાય, ઓમ અહ સર્વત્કાય, ઓમ વહયે, ઓમ ધરણીધરાય, ઓમ સર સપ સપ
અગ્નય નમઃ નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ.
હાથમાં ફૂલ અને ચોખા પકડી રાખો. હાથમાં ફૂલ અને ચોખા રાખો. દક્ષિણ દિશામાં બ્રહ્માજીનું સ્થાપન કર્યું છે, તો એ દક્ષિણ દિશામાં આપણે બ્રહ્માજી મુખ્ય યજમાન અને મુખ્ય કુંડની બાજુમાં યથા ચતુર્મુખો બ્રહ્મા સ્વર્ગલોક પિતામહ.
તથા ત્વં મમ યજ્ઞેસ્મિન બ્રહ્મા ભવ દ્વિજોત્તમ.
ઓમ ભૂર્ભુવઃ સ્વ બ્રહ્મણે નમઃ. સકલોપચારા મુખ્ય યજમાન દ્વારા ત્યાં ચડાવી દો. એકાવનમું વર્ષ ચાલે છે બ્રહ્માજીને, એવા બ્રહ્માજીને ત્યાં બધી વસ્તુ અર્પણ કરી છે. એક ફૂલનો હાર અર્પણ કરી દેજો. તમે ફૂલ જે છે એ પેડલી ઉપર મૂકી દો. બ્રહ્મણે નમઃ નમસ્કારાન સમર ફૂલનો ફૂલનો એક હાર અર્પણ કરી દો દર્શનભાઈ, બરોબર.
સમર્પયામિ.
ધૂપમ દીપમ નૈવેદ્યમ.
ઓમ સહસ્રાક્ષે, ઓમ સદપદે, ઓમ અવતરાનાય, ઓમ નિવૃત્માને, ઓમ સર્વાત્મનાય, ઓમ સર સમપ્રદમાય, ઓમ અહ સર્વત્કાય, ઓમ વહયે, ઓમ ધરણીધરાય, ઓમ સર સપ સપ
નમસ્તે વાસ્તુ પુરુષ ભૂસૈયાભિરત પ્રભુ.
મદગૃહે ધન ધાન્યાદિ સમૃદ્ધિ કુરુ સર્વદા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની.
દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
તીક્ષ્ણદંષ્ટમ મહાકાય કલ્પાંતે દહનોપમા.
ભૈરવાય નમસ્તુભ્યં મનોજ્ઞાં મહર્ષિ.
અનુજ્ઞાન દાતુ
શાંતિ શાંતિ સુશાંતિ ઇતિ સંગીતમય અભિષેકમ સમર્પયામિ.
પયામિ.
ચાલો હવે ત્રણેય સોપારી.